વરસાદની સિઝન આવતા જ સારા પ્રમાણમાં શાકભાજી મળતા નથી અને જે મળતા હોય તે બાળકોને ગમતા નથી. આજે હું તમારી માટે ઝટપટથી બની જતું કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ સબ્જી લઈને આવી છું. આ શાક તમને જ્યારે મન થાય ત્યારે બનાવો અને એવી સામગ્રીથી જે તમને ઘરમાં આસાનીથી મળી રહેશે અને ટેસ્ટ તો એકદમ ઢાબા સ્ટાઇલ આવશે. જો તમને આજનો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. શાક બનાવવા માટે એક પેનને ગરમ થવા મૂકીશું. આ શાકને તમે તપેલી અથવા કઢાઈમાં પણ બનાવી શકો છો. પેનમાં 3 ચમચી જેવું તેલ મૂકીશું. તેલ થોડું ગરમ થશે તેમજ તેમાં 1 ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું. રાઈને સરસ ફૂટવા દેવાની છે. રાઈ ફૂટી ન જાય ત્યાં સુધી કાંઈ નાખવાનું નથી. રાઈ સરસ ફૂટી ગઈ છે. અવાજ સંભળાયો ને? હવે 2 લીલા મરચાંને કાપી અને 5થી 6 લીમડાના પાન નાખીશું. મીઠો લીમડો જરૂરથી એડ કરવો, તેનો ફ્લેવર આ શાકમાં ખૂબ જ સરસ આવે છે. હવે લસણને એડ કરીશું. તો મેં અહીંયા 7થી 8 કળી જેવા લસણને અધકચરું વાટીને લીધું છે. તેને તમે બારીક સમારીને પણ એડ કરી શકો છો. જો તમે લસણ ન ખાતા હો તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે વારો છે ટામેટાનો. તો 250 ગ્રામ જેવા લાલ લાલ રફલી ચોપ કરીને કાપીને મેં ટામેટા લીધા છે. ટામેટા સરસ પાકી ગયેલા અને લાલ હોય તેવા લેવા. ટામેટા અને લસણને એકસાથે સાંતળીશું એટલે તેની ખૂબ જ સરસ ફ્લેવર આખા ઘરમાં આવે છે. આ રેસીપી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરશો. નાનાથી લઈ મોટાને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. ટામેટાને આપણે સારી રીતે પકવવાના છે, તો તેના માટે સ્વાદ અનુસાર મીઠું એડ કરી ઢાંકી 3 મિનિટ જેવું રહેવા દઈશું. મીઠું નાખીશું અને ઢાંકીને રાખવાથી ટામેટા સારી રીતે કૂક થઈ જાય છે. તો ટામેટા સરસ જેવા ચડી ગયા છે, તો તેને એક ચમચાથી થોડું પ્રેસ કરી લઈશું. તેનાથી એક સરસ ગ્રેવી તૈયાર થશે. હવે નાખીશું ઘરમાં જ મળી રહેતા રૂટીન મસાલા. 1.5 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી જેવી હળદર નાખીશું. હવે મસાલાને ટામેટા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. ટામેટાને થોડા થોડા પ્રેસ કરતા જઈ મસાલાને આપણે સાંતળીશું. 2 મિનિટમાં જ જોઈ શકો છો કે મસાલો સારી રીતે સતળાઈ ગયો છે અને ગ્રેવી પણ સરસ તૈયાર થઈ ગઈ છે. તેલ પણ અલગ થવા લાગ્યું છે. હવે નાખીશું અડધો ગ્લાસ પાણી.
અને પાણીને સરસ ઉકાળી લઈશું. ગ્રેવીમાં 1 ચમચી જેવી ખાંડ એડ કરીશું. ખાંડ નાખવાથી ટામેટાની ખટાશ બેલેન્સ થઈ જશે. આ શાકમાં ખાંડ જરૂરથી એડ કરવી. ખાંડ નાખવાથી એક સરસ ખાટો મીઠો ટેસ્ટ આવશે. જો તમે ખાંડની જગ્યાએ ગોળ વાપરવા ઈચ્છો તો વાપરી શકો છો. તો હવે તેને ઢાંકીને 2 મિનિટ જેવું ફરી થવા દઈશું. ઢાંકણ ખોલીને જોઈએ તો કેવો સરસ કલર આવ્યો છે ગ્રેવીનો. હવે આપણે સેવને એડ કરીશું. મારી પાસે અહીંયા 200 ગ્રામ જેવી નાયલોન સેવ છે. તમે કોઈપણ સેવ અહીંયા એડ કરી શકો છો. તો તેને હું એડ કરી છું. હલકા હાથોથી મિક્સ કરી લઈશું. અહીં ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ગ્રેવી સરસ ઉકળે ને પછી જ સેવ નાખવી, કેમ કે સેવને કૂક થતાં વધારે સમય નથી લાગતો. 1 મિનિટ જેવું કૂક થયા બાદ ગેસને બંધ કરી દઈશું. તો જુઓ, આપણું ઢાબા સ્ટાઇલ સેવ ટામેટાનું શાક બનીને તૈયાર છે. મેં અહીંયા ખીચડી અને ભાખરી સાથે સર્વ કર્યું છે. તમે ઈચ્છો તો રોટલી અથવા પરોઠા સાથે પણ એન્જોય કરી શકો છો. Thank you for watching our video.